વલસાડના દાંતીનો દરિયો ગાંડોતૂર બન્યો હતો. આજરોજ વલસાડના દાંતી ગામ ખાતે દરિયામાં કરંટ જોવા મળ્યો હતો, જેના લઈને દરિયામાં કુલ પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. મોજા ઉછળવાના કારણે દરિયાનું પાણી સીધું ગામમાં પ્રવેશ્યું હતું. દર વર્ષે અધૂરી બનેલ પ્રોટેક્શન વોલના અભાવના કારણે દરિયામાંથી સીધું ગ્રામમાં પ્રવેશતા પાણીને લઈને નુકસાની થાય છે, જેને લઈને ગ્રામજનોએ હાલાકી ભોગવવાનો વારો આવે છે. તાત્કાલિક ધોરણે પ્રોટેક્શન વોલ બને તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
આજે મોટી દાટી અને નાની દાટી, કકવાડી, દાંડી, ભાગલ વિસ્તારમાં આજે સમુદ્રના મહાકાય મોજા ઉછળી રહ્યા ઉછળી રહ્યા છે, ત્યારે દાટી ગામની પરિસ્થિતિ એટલી વિકટ થઈ ગઈ છે કે આવનારા સમયમાં જો આ પ્રોટેક્શન વોલ બનાવવામાં નહીં આવે તો ગામ નકશામાંથી નીકળી જાય તેવી દહેશત રહેલી છે. આજે મોટી દાટી ગામ નકશામાંથી નીકળી ગયેલ છે અને જે નાની દાટી અને મોટી દાટી વચ્ચેનો સ્મશાનનો વિસ્તાર હતો, એ સ્મશાનના વિસ્તારમાં લોકોએ ચારથી પાંચ વાર ઘરો બનાવીને રહ્યા છે. તે પણ આજે ઘરો તૂટીને દરિયામાં ગરકાવ થઈ જવાની સંભાવના રહેલી છે. તો સરકારને અમારી એટલી વિનંતી છે કે જલ્દીથી જલ્દી પ્રોટેક્શન વોલનું જે ટેન્ડર પ્રક્રિયા બાકી છે તે મંજૂર કરાવે અને પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે તો ગામ બચી શકશે, નહીં તો આ બધા ગામો દરિયામાં ગરકાવ થઈ જવાના થઈ જવાની સંભાવના રહેલી છે.